નમસ્કાર મિત્રો, Gujarati Post આજે એક નવી સિરીઝ લઈને આવ્યું છે, ભૂગોળ. ભૂગોળ એટલે કે જિયોગ્રાફી મિત્રો, જે સરકાર દ્વારા પરીક્ષાઓ લેવામાં આવી રહી છે સરકારી નોકરી માટે, જેમાં જીપીએસસી હોય કે ગૌણ સેવા હોય કે પછી પંચાયત પસંદગી બોર્ડ હોય કે પછી પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડ હોય, એસએસસી હોય, યુપીએસસી હોય, જેવી તમામ પરીક્ષાઓના સિલેબસમાં ભૂગોળનો સમાવેશ થયેલો જ હોય છે. તો આપણે ભૂગોળ વિશે જીરોથી લઈને હીરો સુધી આપણે શીખવાનું છે. તો જોઈએ, શરૂઆત કરીએ આપણે ભૂગોળમાં. જે પહેલાં તો ભૂગોળ સામાન્ય પરિચય આપણે જોવાનો છે કે ભૂગોળનો અર્થ શું થાય, ભૂગોળ શબ્દ ક્યાંથી ઉતરી આવ્યો છે એના વિશે. મિત્રો, ભૂગોળની ઉત્પત્તિ અને વિકાસ વિશે આપણે સમજવાનું છે. સૌથી પહેલા તો ભૂગોળ શબ્દ વિશે આપણે સમજવાનું છે કે ભૂગોળ આવ્યો શબ્દ ક્યાંથી. તો ભૂગોળને આપણે મિત્રો જિયોગ્રાફી કહેતા હોય છે અંગ્રેજીમાં, જેમાં જિયોગ્રાફી છે એ ગ્રીક ભાષામાંથી ઉતરી આવેલો શબ્દ છે. હવે જે ગ્રીક ભાષામાંથી જિયોગ્રાફી શબ્દ આવ્યો છે એ ગ્રીકના બે શબ્દો છે મિત્રો, એક છે જીઓ અને બીજો છે ગ્રેફોસ. જેમાં જીઓનો મતલબ થાય છે મિત્રો પૃથ્વી, જ્યારે ગ્રેફોસનો મતલબ થાય છે વર્ણન. હવે જીઓ અને ગ્રેફોસ બંને પરથી મળીને એક શબ્દ બને છે જિયોગ્રાફી, જેનો આપણનો અર્થ થાય છે પૃથ્વીનું વર્ણન. એટલે કે મિત્રો, જે ભૂગોળ શબ્દ છે એ અંગ્રેજીમાં જિયોગ્રાફી કહેવાય છે, જે ગ્રીક ભાષામાંથી ઉતરી આવ્યો છે, અને જીઓ અને ગ્રેફોસ બે શબ્દોનું મિલન થઈને જિયોગ્રાફી બનેલો છે, જેનો અર્થ થાય છે પૃથ્વીનું વર્ણન. હવે એના અર્થની વાત કરીએ તો વૈજ્ઞાનિકો અલગ અલગ અર્થ કરતા હોય છે, જેમાં વૈજ્ઞાનિકોએ માનવોના રહેઠાણના રૂપમાં પૃથ્વીનું વર્ણન આવો અર્થ કરેલો છે. એટલે કે જે પૃથ્વી છે એ માનવોના રહેઠાણના રૂપમાં છે અને એનો અર્થ એવો ભૂગોળમાં કર્યો છે, જેમાં ભૌતિક અને માનવ પરિબળોની જે ક્રિયાઓ છે, પ્રતિક્રિયાઓ છે, એનાથી થતા ભૂમિ સ્વરૂપોનો અભ્યાસ એટલે ભૂગોળ. મિત્રો, ભૂગોળનો આપણે ઉપયોગ ક્યાં ક્યાં થાય છે? તો પ્રાદેશિક પરિબળો અને કારણોને જો સમજવા હોય ને તો ભૂગોળનો અભ્યાસ કરવો જરૂરી છે. પછી સામાજિક હોય, સાંસ્કૃતિક હોય, આર્થિક પરિબળોના કારણે જો ભૌતિક સ્વરૂપો બદલાઈ રહ્યા છે અને માનવ હસ્તક્ષેપથી ક્યાંક ખનન થતું હોય તો પ્રાચીન સ્થળોનો વિનાશ થતો હોય છે, ક્યાંક નવા ઇન્ફ્રાસ્ટ્રક્ચરો રચાતા હોય છે, નવા ભૂમિ સ્વરૂપોનું નિર્માણ થતું હોય છે. અને આવા જ જો આપણે ભૂગોળની વાત કરીએ તો એનો ઉપયોગ વધુ જોઈએ તો સંસાધનોનો જે સતત ઉપયોગ થઈ રહ્યો છે અને પર્યાવરણની પ્રક્રિયા વિશે આપણે જાણવું હોય ને તો ભૂગોળ શીખવું જરૂરી છે. જોઈએ, જિયોગ્રાફીની અન્ય શાખાઓનો પણ વિકાસ થયેલો છે. તો જીઓની વાત કરીએ તો જીઓની સાથે લોજિયા મળે તો જીઓલોજી થઈ જાય છે, જ્યારે મેટ્રિયા મળે તો જીઓમેટ્રી બની જાય છે અને ઓઇડીઝ મળે તો જીઓડેઝી બને છે. હવે જીઓલોજીનો મતલબ વિચારીએ તો પૃથ્વીનું અધ્યયન થાય છે, જ્યારે જીઓમેટ્રીનો મતલબ થાય છે પૃથ્વીનું માપન, અને જીઓડેઝી એટલે પૃથ્વીના આકારને અનુરૂપનું જે વિજ્ઞાન છે એ. તો જીઓની સાથે આપણને ત્રણ શાખાઓનો વિકાસ થયેલો છે, જીઓલોજી, જીઓમેટ્રી અને જીઓડેઝી. ખાસ યાદ રાખજો મિત્રો, ક્યારેક પૂછાતું હોય છે કે પૃથ્વીનું અધ્યયન કરતા વિજ્ઞાનને શું કહેવાય? તો જીઓલોજી. પૃથ્વીનું માપન કરતા વિજ્ઞાનને જીઓમેટ્રી, પૃથ્વીના આકાર અનુરૂપનો અભ્યાસ કરવો હોય તો જીઓડેઝી. હવે ભૂગોળના પિતા કોને કહેવાય? તો મિત્રો, ભૂગોળના પિતા તરીકે આપણે ઇરેટોસ્થેનીઝને ઓળખીએ છીએ, જેમણે સૌ પ્રથમ ભૂગોળ શબ્દનો પ્રયોગ કર્યો છે, જેના કારણે આપણે એમને ભૂગોળના પિતા કહીએ છીએ. ત્યારબાદ ભૂગોળના જનકની વાત કરીએ તો હિકેટિયસ છે, જેમણે ભૂમિ ભાગોને સાગરોથી ઘેરાયેલો અને બે મહાદેશોની જાણકારી આપી છે. તેમણે ભૂમિભાગોને શું કર્યું છે કે સાગરોથી ઘેરાયેલો છે ભૂમિભાગ અને મહાદેશો છે, બે મહાદેશો, એની જાણકારી આપી છે. આધુનિક ભૂગોળના પિતાની વાત કરીએ તો એલેક્ઝાન્ડર વોન હમ્બોલ્ટ છે, ક્યાંક શોર્ટમાં આવતું હોય છે એવી હમ્બોલ્ટ, જેમણે વૈજ્ઞાનિકો અને દાર્શનિક આધારો પર વિકાસ કર્યો છે. હવે વાત કરીએ એવી હમ્બોલ્ટે કોસ્મોસની રચના કરી છે, એક પુસ્તક લખ્યું છે જે એમની પ્રસિદ્ધ રચના છે. તેમણે સમતાપ રેખાઓને નકશા પર સૌપ્રથમ દર્શાવી છે. તો આ પણ પ્રશ્ન પૂછાય છે કે સમતાપ રેખાઓને નકશા પર સૌપ્રથમ કોણે દર્શાવી? તો એવી હમ્બોલ્ટે, જેને આપણે આધુનિક ભૂગોળના પિતા તરીકે ઓળખીએ છીએ. ભૂગોળની ઘણી બધી વ્યાખ્યાઓ છે, એમાંથી આપણે અન્ય વ્યાખ્યાઓની વાત કરીએ તો સ્ટ્રેબો શું કહે છે, ટોલેમી શું કહે છે અને રિચાર્ડ હાર્ટસોન શું કહે છે. તો સ્ટ્રેબો એવો કહે છે કે ભૂગોળનો ઉદ્દેશ્ય લોકોને વિશ્વ, અવકાશી પદાર્થો, ભૂમિ, મહાસાગરો, પ્રાણીઓ, છોડ, ફળો અને પૃથ્વીની સપાટી પર જોવા મળતી તમામ વસ્તુઓથી જાગૃત કરવાનો છે. તો આ કોની વ્યાખ્યા છે? સ્ટ્રેબો. સ્ટ્રેબો શું કહે છે કે પૃથ્વી પર જેટલી પણ વસ્તુઓ જોવા મળે છે એનાથી જાગૃત કરવાનો ઉદ્દેશ કોનો છે? ભૂગોળનો. બીજું ટોલેમી શું કહે છે? તો આકાશમાં પૃથ્વીનું પ્રતિબિંબ જે જોવાનું હોય એવા વિજ્ઞાનને ટોલેમી ભૂગોળ કહે છે. જ્યારે રિચાર્ડ હાર્ટસોન શું કહે છે? તો એનો ભૂગોળનો હેતુ એવો છે કે પૃથ્વીના પ્રાદેશિક ક્ષેત્રોની વિવિધતાનું વર્ણન અને સમજવાનું છે. તો પૃથ્વીના જે પ્રાદેશિક ક્ષેત્રો છે એની વિવિધતાનું વર્ણન અને એને સમજવાનો હેતુ કોનો છે? ભૂગોળનો. એ કોણ કહે છે? રિચાર્ડ હોટસોન કહે છે. હવે વાત કરીએ કે એની ઉત્ક્રાંતિ, જે રિવોલ્યુશન આવ્યું છે જીઓગ્રાફીનું, જેમ જેમ સમય આવતો ગયો તેમ તેમ જીઓગ્રાફીમાં સુધારા થતા ગયા અને આપણને જોવા મળે છે. તો પ્રાચીન સમયમાં આપણને કેવી રીતે ખબર પડી ભૂગોળ શું છે? તો પૃથ્વી વિશે અન્ય જે વિષયોના વિદ્વાનો હતા એમની પાસેથી માહિતી મેળવી છે, જેમાંથી હિપોક્રેટસ છે અને એરિસ્ટોટલ છે. તો હિપોક્રેટસે પર્યાવરણની માનવ પર થતી અસર દર્શાવેલી છે અને એરિસ્ટોટલનું એક પુસ્તક છે પોલિટિક્સ, જે ખૂબ જ ચર્ચામાં રહેલું છે. એમાં રાજ્યની રચના પર ભૌતિક પરિબળોની અસર છે. રાજ્યો જ્યારે રચાતા હતા જૂના સમયમાં, ત્યારે કેટલાક રાજ્યો નદીઓના નજીક વસતા હતા તો કેટલાક પર્વતોની ટોચ પર વસતા હતા. એવી રીતે ભૌતિક પરિબળો જે છે એ રાજ્યની રચનામાં અસર કરતા હતા, એ એમણે દર્શાવેલું છે. ત્યારબાદ જોઈએ તો અઢારમી સદી આવી. અઢારમી સદીમાં જ્યારે નવા ભૌગોલિક ભૂમિભાગો અને દરિયાઈ માર્ગોનું સંશોધન થયું, એની સાથે સાથે આબુ આબેહૂબ ભૌગોલિક વર્ણનનું લેખન કાર્ય શરૂ થયું હતું. તો મિત્રો, જ્યારે અઢારમી સદીમાં ભૌગોલિક વર્ણનનું લેખન કાર્ય શરૂ થયું હતું, કારણ શું હતું એનું? તો બધા જ માર્ગો યુરોપિયન વસાહતો સાથે જોડાયેલા હતા. તો મિત્રો, અઢારમી સદીમાં જ્યારે યુરોપિયન દેશો જે હતા એ બીજા દેશો સાથે વેપાર વાણિજ્યના ધંધા સાથે જોડાવા માટે અલગ અલગ માર્ગોનું સંશોધન કરતા હતા, એનું કારણ છે આ. અને એ લોકો એ જે રસ્તા હતા એનું એક લેખન કાર્ય કરતા હતા, નકશા બનાવતા હતા, એના કારણે આ ભૌગોલિક વર્ણનનું લેખન કાર્ય શરૂ થયું હતું. ત્યારબાદ જોઈએ ઓગણીસમી સદી. તો ઓગણીસમી સદીમાં આર્થિક લાભો જોવા મળ્યા, એમાંથી ભૌગોલિક વર્ણનોનો સુવ્યવસ્થિત અભ્યાસ શરૂ થયો. એમાં એવી હમ્બોલ્ટ અને કાર્લ રિટરે ખૂબ જ યોગદાન આપ્યું હતું ઓગણીસમી સદીમાં. હવે વાત કરીએ વીસમી સદી. વીસમી સદીમાં જ્યારે ભૂગોળનો અભ્યાસની વાત કરીએ તો માણસ અને પર્યાવરણના પરસ્પર સંબંધ તરીકે શરૂ થયું. ભૂગોળનો અભ્યાસ કઈ રીતે શરૂ થાય છે? માણસ અને પર્યાવરણ બંને જોડાયેલા છે અને બંને વચ્ચે શું સંબંધ છે અને એના કારણે શું અસરો થાય છે, એવી રીતે એનો અભ્યાસ શરૂ થયો છે. તો ભૂગોળશાસ્ત્રીઓના એમાં બે જૂથો રચાઈ ગયા, એક છે સંભવવાદ અને બીજો છે નિશ્ચયવાદ, નિયતિવાદ. હવે વાત કરીએ આપણે સંભવવાદની. તો સંભવવાદમાં એવું હોય છે કે માણસ પોતે પોતાના વાતાવરણમાં બદલાવ લાવવા માટે સક્ષમ છે, કુદરતી રીતે મળેલ તમામ સંભાવનાઓને પોતાની ઈચ્છા અનુસાર ઉપયોગ કરવાની ક્ષમતા ધરાવે છે. એટલે આમાં માણસ પોતે શક્તિમાન છે. સંભવવાદમાં માણસ પોતે શક્તિમાન છે એવી વિચારધારા છે, જેના સમર્થકો હતા વિડાલ ડી લાબ્લાસ અને લુસિયન ફેબ્રે. ખાસ નામ યાદ રાખજો, વિડાલ ડી લાબ્લાસ અને લુસિયન ફેબ્રે. વિડાલ ડી લાબ્લાસનું પુસ્તક છે પ્રિન્સિપલ ઓફ હ્યુમન જિયોગ્રાફી. પુસ્તકોના નામ પણ યાદ રાખજો, પ્રિન્સિપલ ઓફ હ્યુમન જિયોગ્રાફી, જેમાં સમાજની પ્રગતિ અને વિકાસ માટે સાંસ્કૃતિક પર્યાવરણને મહત્વ આપવામાં આવેલું છે. હવે વાત કરીએ નિશ્ચયવાદ અને નિયતિવાદ. નિયતિવાદ એટલે નિયતિમાં જે લોકો માનતા હોય, પ્રારબ્ધમાં જે લોકો માનતા હોય, કુદરતમાં જે લોકો માનતા હોય એવો વાદ છે. એટલે કે આમાં મનુષ્યના તમામ કાર્યો જે છે કુદરત દ્વારા નિર્ધારિત કરેલ હોય છે. મનુષ્ય પોતાના મનથી બધું જ કરી શકતો નથી, તેની સ્વતંત્રતા સીમિત છે, તે તમામ કાર્યો પૂર્ણ કરી શકતો નથી. ક્યાંક ને ક્યાંક કુદરત દ્વારા જ બધું કાર્ય થતું હોય છે એવી વિચારધારા છે. આના સમર્થક છે ફ્રેડરિક રેન્ટજેલ. નિયતિવાદના સમર્થક છે ફ્રેડરિક રેન્ટજેલ. એમણે પોતાનું પુસ્તક એન્થ્રોપોજિયોગ્રાફીમાં વિશ્વની વિવિધ લોકો પર ભૌતિક પર્યાવરણની અસરને દર્શાવી છે. તો વિશ્વના જે વિવિધ લોકો છે એમના પર ભૌતિક પર્યાવરણની જે અસર છે એમણે એન્થ્રોપોજિયોગ્રાફીમાં ફ્રેડરિક રેન્ટજેલે દર્શાવેલી છે.
ત્યારબાદ મિત્રો એક નવો વાદ એમાંથી જન્મ લે છે, નવનિયતિવાદ, નવનિશ્ચયવાદ, ક્રિયાત્મક સંભવવાદ, નિયો ડિટર્મિનિઝમ. જે સિદ્ધાંત છે એ ગ્રિફિથ ટેલર એટલે કે જી ટેલરે આપ્યો હતો. આ વિચારધારામાં એવું હોય છે મિત્રો કે પ્રકૃતિનું મનુષ્ય પર નિયંત્રણ નથી હોતું, પરંતુ પ્રભાવ હોય છે. જે આપણે નિયતિવાદમાં એવું નક્કી કર્યું હતું કે તમામ કાર્યો છે એ મનુષ્ય દ્વારા થતા નથી, કુદરતી દ્વારા જ થતા હોય છે અને કુદરતનું ક્યાંક ને ક્યાંક નિયંત્રણ હોય છે. પરંતુ આમાં નિયંત્રણ હોતું નથી, નવનિયતિવાદમાં ફક્ત પ્રભાવ હોય છે. હવે વાત કરીએ આમ ભૂગોળનો વિકાસ જ્યારે સમયાંતરે થતો રહ્યો એવી જ રીતે ભૂગોળની અનેકવિધ શાખાઓનો વિકાસ થયો મિત્રો. એમાં બે પ્રકારના શાખાઓ છે, એક પદ્ધતિસરનું ભૂગોળ, ક્રમબદ્ધ ભૂગોળ અને એક છે પ્રાદેશિક ભૂગોળ. તો પદ્ધતિસરના ભૂગોળમાં મિત્રો ભૌતિક ભૂગોળ, ફિઝિકલ જિયોગ્રાફી, જૈવિક ભૂગોળ, માનવ ભૂગોળ, ભૌગોલિક પ્રવિધિઓ અને ટેકનિક જેવા ભાગ પાડવામાં આવે છે. જ્યારે પ્રાદેશિક ભૂગોળમાં પ્રાદેશિક અધ્યયન, પ્રાદેશિક વિશ્લેષણ, પ્રાદેશિક વિકાસ, પ્રાદેશિક યોજના એમ આવા ચાર પ્રકારના ભાગ પાડવામાં આવે છે. હવે આપણે જોઈએ આગળ તો ભૌતિક ભૂગોળ, જે આપણે ક્રમબદ્ધનું ભૂગોળ છે એમાં જે આપણે આ ચાર ભાગ જોયા એમાં આપણે એક એક ભાગમાં કયા કયા ભાગ આવે છે એ જોવાના છે. તો ભૌતિક ભૂગોળમાં જોઈએ તો હવામાન શાસ્ત્ર આવશે, આબોહવા શાસ્ત્ર આવે, ભૂરચના ભૂસ્વરૂપ શાસ્ત્ર આવે, ભૂસ્તર શાસ્ત્ર આવશે, જમીન વિજ્ઞાન આવશે, સમુદ્ર વિજ્ઞાન. આટલી શાખાઓ ભૌતિક ભૂગોળમાં આવશે. ત્યારબાદ વાત કરીએ જૈવિક ભૂગોળમાં તો વનસ્પતિ ભૂગોળ, પ્રાણી ભૂગોળ, માનવ પારિસ્થિતિકી તંત્ર, પર્યાવરણીય ભૂગોળ જે જૈવિક ભૂગોળમાં આવે છે. ત્યારબાદ માનવ ભૂગોળમાં સાંસ્કૃતિક ભૂગોળ, વસ્તી ભૂગોળ, ગ્રામીણ ભૂગોળ, શહેરી ભૂગોળ, સામાજિક ભૂગોળ, કૃષિ ભૂગોળ, ઔદ્યોગિક ભૂગોળ, આર્થિક ભૂગોળ, રાજકીય ભૂગોળ, વેપાર અને પરિવહન ભૂગોળ, આ બધા માનવ ભૂગોળના પ્રકાર છે મિત્રો. ત્યારબાદ ભૌગોલિક પ્રવિધિઓ અને ટેકનિકના આધારે મિત્રો જે પ્રકાર પાડવામાં આવે છે, નકશા નિર્માણ, માત્રાત્મક ભૂગોળ, ક્ષેત્ર અધ્યયન અને સ્પેશિયલ ઇન્ફોર્મેશન ટેકનોલોજી, આ બધા અલગ અલગ ભૂગોળના પ્રકાર હતા. હવે વાત કરીએ તો ભૂગોળથી કેટલીક સંબંધિત રચનાઓ થયેલી છે મિત્રો, કેટલાક પુસ્તકો લખાયેલા છે. તો જેમાં આર્યભટ્ટીયમની વાત કરવામાં આવે તો કોણે લખેલું છે? આર્યભટ્ટ દ્વારા. સિદ્ધાંત શિરોમણી ભાસ્કરાચાર્ય એટલે કે ભાસ્કર બીજાએ લખેલું છે. ઇલિયડ અને ઓડિસી હોમર દ્વારા. જીઓગ્રાફિકા જે છે એ સ્ટ્રેબો દ્વારા લખાયેલું છે. કિતાબ ઉલ હિન્દ ભારતનું ભૂગોળ અલ બરૂની દ્વારા. Natural history Historica natural Pliny દ્વારા લખાયેલું છે. The Geography of the Peace Nicholas John Spykman દ્વારા લખાયેલું છે. કોસ્મોસ આપણે આગળ જોઈ ચૂક્યા એવી હમ્બોલ્ટ. ડાઈ એડ કુંડે કાર્લ રિટર દ્વારા લખાયેલું છે. The geography Ptolemy દ્વારા લખાયેલું છે. કિતાબ સુરત ઉલ અર્દ અલ ખ્વારિઝમી દ્વારા લખાયેલું છે. એન્થ્રોપોજિયોગ્રાફી એ પણ આગળ જોઈ ચૂક્યા આપણે ફ્રેડરિક રેન્ટઝેલ દ્વારા. આ બધી રચનાઓ હતી. હવે આપણે આપણે કેટલાક તથ્યો જોઈએ કે કેટલાક સીધા પ્રશ્નો પૂછાતા હોય છે શોર્ટમાં કે સૌ પ્રથમ સ્કેલ એટલે કે માપના આધારે નકશો બનાવનાર કોણ હતું? એનેક્સીમેન્ડર. ખાસ નામ યાદ રાખજો, એનેક્સીમેન્ડર.
ત્યારબાદ પૃથ્વી તળનો અભ્યાસ માનવને કેન્દ્રમાં રાખીને કરનાર ભૂગોળવિદ કોણ હતા, જેમને આરામ ખુરશીવાળા ભૂગોળવિદ કહેવામાં આવે છે? આ પ્રશ્ન પૂછાય છે, આરામ ખુરશીવાળા ભૂગોળવિદ કોણ છે? કાર્લ રિટર. ભારતનો સૌપ્રથમ નકશો બનાવનાર કોણ છે? તો એન વિલે. વિશ્વના નકશા પર ભારતને સૌપ્રથમ દર્શાવનાર કોણ છે? ટોલેમી. સૌપ્રથમ ઔદ્યોગિક સ્થાનીકરણ સિદ્ધાંત રજૂ કરનાર કોણ છે? જર્મન ભૂગોળવિદ વેબર. પારિસ્થિતિકી તંત્ર શબ્દનો સૌપ્રથમ પ્રયોગ કરનાર એજી ટાન્સલે. હૃદય સ્થળ સિદ્ધાંત એટલે કે હર્ટલેન્ડ થિયરી એચ મેકિન્ડર દ્વારા આપવામાં આવેલ છે. ત્યારબાદ વાત કરીએ સમતાપ રેખાઓ દર્શાવનાર કોણ છે? એવી હમ્બોલ્ટ, જે અગાઉ આપણે જોઈ ચૂક્યા. હવે આગળ જોઈએ, સૌરમંડળની પરિકલ્પના કરનાર કોપરનિક્સ છે. પારિસ્થિતિકી તંત્રનો સૌપ્રથમ પ્રયોગ કરનાર અર્નેસ્ટ હેકલ છે. પૃથ્વીના સૌપ્રથમ ભૂગર્ભિક ઇતિહાસની વ્યાખ્યા કાસ્તે દ બફન દ્વારા આપવામાં આવેલી છે. આધુનિક ભૂવિજ્ઞાનના પિતા જેમ્સ હટન. આધાર તળની સંકલ્પના આપનાર પાવેલ. ભૂસંતુલનની પરિકલ્પના કરનાર ક્લેરેન્સ ડટન. ભૌગોલિક ચક્રનું પ્રતિપાદન કરનાર ડેવિસ. પેન્જિયા શબ્દનો પ્રયોગ કરનાર વેગનર. વ્યવસ્થિત ભૂગોળના પિતા એટલે કે સૌપ્રથમ વિષુવવૃત્ત રેખાની લંબાઈ જાણવાનો પ્રયાસ કરનાર ઇરેટોસ્થેનિસ. ખાસ યાદ રાખવાનું છે, મોસ્ટ આઈએમપી છે. સૌપ્રથમ વિષુવવૃત્ત રેખાની લંબાઈ જાણવાનો પ્રયાસ કરનાર ભૂગોળવેતા ઇરેટોસ્થેનિસ. ભૌતિક ભૂગોળના પિતા પોલિડોનિયસ. આધુનિક ભૂગોળના પિતા એવી હમ્બોલ્ટ. માનવ ભૂગોળના પિતા ફ્રેડરિક રેન્ટઝેલ. સાંસ્કૃતિક ભૂગોળના પિતા કાર્લ ઓ સાવર. વિશ્વનો સૌપ્રથમ ભૂગોળવેતા થેલ્સે ઈસવીસન છઠ્ઠી સદીનો કહેવામાં આવે છે, જેણે ગાણિતીય ભૂગોળનો વિકાસ કર્યો હતો. ભૌગોલિક તત્વોને ક્રમબદ્ધ કરનાર હિકેટિયસ હતા. એમણે પોતાનું પુસ્તક પેરિડાયસમાં ઉલ્લેખ કરેલો છે કે ભૌગોલિક તત્વોને ક્રમબદ્ધ કરનાર હિકેટિયસ છે. એમનું પુસ્તક છે પેરિડાયસ. પૃથ્વીનો કાલ્પનિક ગોળો બનાવનાર માર્ટિન બેહેમ છે. વિશ્વમાં સૌપ્રથમ નકશો બનાવનાર એનેક્સી મેન્ડર છે. વિશ્વને સત્તર ખંડોમાં વિભાજિત કરનાર સ્ટ્રોબા છે. ભૌગોલિક વિશ્વકોશના રચયિતા સ્ટ્રેબા છે. એન્થ્રોપોજિયોગ્રાફી ગ્રંથ લખનાર ફ્રેડરિક રેન્ટઝેલ, જેને અગાઉ આપણે જોઈ ચૂક્યા. ભૂભૌતિકી શાસ્ત્રના પિતા એરેટોસ્થેનિસ છે. વાતાવરણવાદના પ્રણેતા હેરોડોટસ છે. પ્રાદેશિક ભૂગોળના સૌપ્રથમ અધ્યયન કરતા હર્બર્ટસન છે. હવે ભારતના સંદર્ભમાં કેટલાક આપણે ચર્ચા કરી લઈએ તો ઋગ્વેદમાં ચાર દિશાઓનો ઉલ્લેખ કયા નામથી કરવામાં આવેલો છે? દિગ્બિંદુ. ભારતમાં સૌપ્રથમ ગુરુત્વાકર્ષણ વિશે માહિતી આપનાર ભાસ્કરાચાર્ય ઈસવીસન અગિયારસો ને ચૌદમાં. ભારતીય સૌપ્રથમ પૃથ્વીનો વ્યાસ દર્શાવનાર બ્રહ્મગુપ્ત છે. ભારતીય સર્વેક્ષણ વિભાગની સ્થાપના ઈસવીસન સત્તરસો ઓગણસિત્તેરમાં જનરલ રેનેલેની સમયમાં થયું હતું. તો મિત્રો, આ હતી આપણે ભૂગોળની સામાન્ય પરિચય, જેની આપણે વ્યાખ્યાઓ જોઈ, ભૂગોળ શબ્દ ક્યાંથી આવ્યો, એનો વિકાસ કેવી રીતે થયો એના વિશે. અગાઉ આપણે આપણા જે આગળનો સિલેબસ છે એ પ્રમાણે સિરીઝમાં જોતા રહીશું એક બાય એક. તો જોડતા રહો અમારી સાથે. Gujarati Post ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કમેન્ટ કરો અને ગમે તો શેર જરૂરથી કરજો.